ચાલો મિત્રો, Dev Motors में આપકા સ્વાગત હૈ. ઓર અત્યારે આપણી ગાડી આવી છે યુનોવા. તેમાં પિકઅપનો પ્રોબ્લેમ હતો અને એર ફિલ્ટર એકદમ જામ હતું. ટાઈમિંગ બેલ્ટ બદલવાનો ટાઈમ થઈ ગયો હતો. જે કિલોમીટર ચાલી ગઈ હતી લાખ કિલોમીટર ઉપર, તો ટાઈમિંગ બેલ્ટ બદલવાનો ટાઈમ થઈ ગયો હતો. એટલે એમાં આપણે નવો ટાઈમિંગ બેલ્ટ નાખવાના છીએ, નવું એર ફિલ્ટર નાખવાના છીએ, ડીઝલ ફિલ્ટર નવું નાખવાના છીએ. અને આ એર ફિલ્ટરની તમે કન્ડિશન જોઈ શકો છો કે કેવી છે. તો ઘણી વખત ટાઈમિંગ બેલ્ટ શા માટે બદલવો જોઈએ એના માટે આપણે વાત કરશું. ટાઈમિંગ બેલ્ટ એટલા માટે બદલવો જોઈએ કે તમારા જે કિલોમીટર, આ રબર પાર્ટ છે, તો આની કંપની સવા લાખ લાખ કિલોમીટર આજુબાજુની કન્ડિશન વેલ્યુ દેતા હોય છે કે ભાઈ એટલા કિલોમીટર થાય એટલે તમારે બેલ્ટ બદલી નાખવો જોઈએ. પણ આપણે બેલ્ટમાં અવાજ ન આવતો હોય એટલા માટે આપણે બેલ્ટ બદલતા ન હોય, અથવા આપણને ખબર ન હોય કે ભાઈ આને મારે ક્યારે બેલ્ટ બદલવો જોઈએ. તો યુનોવાની અંદર જ્યારે બી લાખ કિલોમીટર થાય છે તો એનો ટાઈમિંગ બેલ્ટ બદલાવરાવો, અમુક કિલોમીટર એના જે ડીઝલ ફિલ્ટર, એર ફિલ્ટર બદલવાના હોય તે બદલાવરાવો, તેથી તમારી ગાડીનું આયુષ્ય વધશે. અને જો અચાનક તમારી ગાડીમાં બેલ્ટ તૂટી જશે ટાઈમિંગનો, તો બની શકે છે કે તમારે ઓછામાં ઓછું લાખ, સવા લાખ, દોઢ લાખ રૂપિયા આજુબાજુનું એન્જિનનું બિલ બી બની શકે અને વધારે બી બની શકે છે. તો બને ત્યાં સુધી તમારી કાર જો લાખ કિલોમીટર અપ ચાલી ગઈ હોય તો તમારા ટાઈમિંગનો બેલ્ટ ચેક કરાવડાવો અને air filter, diesel filter check કરાવડાવો, જેથી કરી અને તમારી ગાડીના એન્જિનની અંદર કોઈ પ્રોબ્લેમ ન આવે. તો તમને લાગે છે તમારી કારને એન્જિન અને ટાઈમિંગ બેલ્ટને ચેક કરાવવું પડે એમ છે, તો અમારો અવશ્ય કોન્ટેક કરો, જેથી કરી અને અમને કામ મળે અને તમારી ગાડીનું અમે સોલ્યુશન કરી શકીએ અને તમારી ગાડીમાં વધારે ડેમેજ અને વધારે ખર્ચો ન આવે એના માટે સહભાગી બની શકીએ. અને કોઈ એવું લાગે તો નિયર ડિયરમાં અમારે લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અમારા વિડીયોને. Thank you.